કામરેજ આમ આદમી પાર્ટી દ્વારા ન્યાય અને આક્રોશ રેલી સાથે આવેદન. ગુજરાતની કોઈ પણ દીકરી સલામત નથી, દીકરીને ન્યાય મળે માટે રેલી યોજી. આપ પાર્ટી દ્વારા કામરેજ ચાર રસ્તાથી પ્રાંત કચેરી સુધી રેલીમાં દ્વારે સૂત્રોચ્ચાર કરાયા. બીજી વખત ગુજરાતની કોઈપણ બહેન દીકરીની અસ્મિતા પણ આંગળી ન ચીંધાય અને ન્યાય મળે માટે કામરેજ પ્રાંત અધિકારીને આવેદન આપી કાર્યવાહી કરવા માંગ. Reporter Jagdish Bharwad, news fourteen Kamrej.
નામને હોદો.
જી, હું પાયલ સાકરિયા, સુરત મહાનગરપાલિકામાં વિરોધ પક્ષ નેતા છું. આજે તાલુકા પંચાયત અને કામરેજના અમારા વિરોધ પક્ષના નેતા એવા જેડીભાઈના સમર્થનમાં અને સાથે અમારા તમામ કોર્પોરેટરો સાથે સુરતના અને કામરેજના સંગઠનની સાથે આજે મામલતદાર પ્રાંત કચેરીએ આવેદન આપવા માટે આવ્યા છીએ, કારણ કે આપણને ખબર છે કે ગુજરાતની અંદર બહેનો દીકરીઓ સાથે અત્યાચારમાં ખૂબ વધારો થઈ રહ્યો છે. બહેનોની આપણે જો આંકડાઓ માંગીએ સરકારમાંથી તો આપણને શરમ લાગે કે રોજના કેટલા બળાત્કારની ઘટનાઓ બને છે, કેટલી હત્યાની ઘટના બને છે, કેટલી છેડતીની ઘટના બને છે. અસંખ્ય આવી ઘટનાઓ બને છે, છતાં પણ એના ઉપર કંટ્રોલ સરકારનો નથી. સરકાર એના ઉપર કોઈ કાર્યવાહી કરી શકતી નથી, અટકાવી શકતી નથી આવા ગુના. પરંતુ જેની પાસે ન્યાયની, સન્માનની અપેક્ષા હોય એવી પોલીસ પણ આજે એ જ રસ્તે ચાલી રહી છે. ગુજરાતની અંદર, અમરેલી જિલ્લાની અંદર, જિલ્લા અમરેલી શહેરની અંદર એક દીકરીને જેમના મેરેજ બાકી છે, એમનો કોઈ એવડો મોટો ગુનો નથી, એમને જાહેરની અંદર બદનામ કરી, સરઘસ કાઢી, એમની જે ઇજ્જત ઉપર લાંછન લગાડવાનું જે પોલીસ દ્વારા કામ કરવામાં આવ્યું છે, ખરેખર ખૂબ દુઃખની વાત કહેવાય. અને આ સાથે જે મહિલા સન્માનની વાતો કરતી ભારતીય જનતા પાર્ટી, કે જે ભારતીય જનતા પાર્ટીના અંદરો અંદરના વિખવાદના કારણે, અંદરો અંદરના ઝઘડાના કારણે, એટલે કે ત્યાંના ધારાસભ્ય અને ગુજરાતના દંડક એવા કૌશિકભાઈ વેકરિયા અને એમની સાથેના ભારતીય જનતા પાર્ટીનું સામેનું જૂથ, આ બંનેની લડાઈની અંદર એક દીકરીની જે ઇજ્જત ઉપર જે લાંછન લગાડ્યું છે, જે ઇજ્જતને જાહેરની અંદર જે બદનામી કરી છે, ઇજ્જત ઉછાળી છે, તો એ તમામ ઉપર કાર્યવાહી ક્યારે કરવામાં આવશે? અત્યારે જે પ્રમાણે ભાજપના નેતાઓ બોલે છે અને જે પ્રમાણે ત્યાંના જે પોલીસ તંત્ર અને તંત્ર દ્વારા જે પ્રમાણે વાત કરવામાં આવે છે કે બેન, જે પેલી બેનને જે અટકાયત કરી હતી અથવા તેમના ઉપર જે ફરિયાદ દાખલ થઈ હતી, અત્યારે એમના જામીન મળી ગયા છે. પરંતુ જામીન માત્ર જામીનથી નહીં, પરંતુ એની ઉપર જે ફરિયાદ કરવા માટે જેમણે પ્રેશર કર્યું છે એ લોકો, આ તમામ લોકો ઉપર ક્યારે કાર્યવાહી થશે? ત્યાંના જે પોલીસવાળાએ જે બેન ઉપર અત્યાચાર કર્યો, જેમણે પટ્ટા માર્યા છે, એમના ઉપર કાયદેસરની કાર્યવાહી ક્યારે થશે? આ તમામ ગુજરાતની જનતા જવાબ માંગે છે, આમ આદમી પાર્ટી જવાબ માંગે છે અને એના માટે અમે લોકોનો જે આત્મા જાગે એના માટે આજે હમણાં અમારા ભાઈએ પણ પટ્ટા ખાધા છે. અમે ગુજરાતની જનતાને પણ અપીલ કરીએ છીએ, જાગો. જો આજે નહીં જાગીએ તો આવનારી પરિસ્થિતિ ખૂબ ખરાબ થશે. અને સાથે સાથે આજે અમે આ જ બાબતનું આવેદન આપ્યું છે કે જેટલા પણ ગુનેગારો છે, જેમણે કાયદો હાથમાં લીધો છે, તમામ ઉપર કાયદેસરની કાર્યવાહી થાય એવી માંગણી છે.
નામને હોદો.
મારું નામ જેડી કથિરિયા, કામરેજ તાલુકા પંચાયત વિપક્ષ નેતા, આમ આદમી પાર્ટી.
શું કાર્યક્રમ હતો અને શેના માટે આવેદન આજે આપ્યું છે પ્રાંત અધિકારી?
આજે આવેદન આપ્યું હતું પેલી જે અમરેલીની અંદર જે ઘટના બની, પાયલબેન ગોટી ઉપર જે અત્યાચાર થયો છે ને રાત્રે જે એમને ધરપકડ કરવામાં આવી છે એના સંદર્ભે, અને બીજું અમારા જે ગોપાલભાઈ ઇટાલિયા, જે આમ આદમી પાર્ટીનું હૃદય કયો કે અમારા જે કંઈ ગણો તે પૂરા તાકાતથી ત્યાં અમરેલીની અંદર લડ્યા હતા, પરંતુ પોતાને અફસોસ એ થયો છે કે એ પોતે એડવોકેટ હોવા છતાં એના એની અંદર એવું જ લાગ્યું છે કે પોતે ન્યાય નથી અપાવી શક્યા. એના માટે એમણે ખુદ પોતે પોતાના શરીર ઉપર પટ્ટા માર્યા છે. તો એના સમર્થ એના સમર્થનમાં પણ આજે અમે આવ્યા છીએ કે ગોપાલભાઈ એક નહીં પરંતુ લાખો એવા યુવાનો છે જે ગોપાલભાઈ અને પેલી દીકરીના સમર્થનમાં પોતે પટ્ટા ખાવાના છે. અને આજે અમે પણ આજે એના સમર્થનમાં અમે પણ પટ્ટા મારીએ છીએ, કારણ કે અમારા જો નેતા પટ્ટા ખાતા હોય અને એને પણ પોતાને અફસોસ થતો હોય તો એના સમર્થનમાં અમે પણ પટ્ટા પોતાને મારીશું.